નમસ્તે મિત્રો, આજે અમારા ખૂબ જ ખાસ અને ચમત્કારિક જ્યોતિષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ કોઈ સામાન્ય દિવસ નથી, આ શુભ ક્ષણ છે જ્યારે દેવોના ભગવાન મહાદેવ તમારી કુંડળીમાં પોતાનો તાંડવ કરવા જઈ રહ્યા છે અને બધા દુઃખોનો અંત લાવવા જઈ રહ્યા છે. જે કોઈ પણ આ વિડિયોને પહેલા પસંદ કરે છે, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરે છે અને સાચા હૃદયથી ટિપ્પણીઓમાં હર હર મહાદેવ લખે છે, તેને ભગવાન શિવના આશીર્વાદ એવી રીતે પ્રાપ્ત થશે કે તેમના ઘરોમાંથી બધી ગરીબી, બધી પ્રકારની મુશ્કેલીઓ અને બધી પ્રકારની પીડા દૂર થઈ જશે. હે ભગવાન શિવ, મારી તમને નમ્ર પ્રાર્થના છે કે આ વિડિયો જોનારા દરેક વ્યક્તિને ક્યારે પૈસાની અછતનો સામનો ન કરવો પડે. તેમનું જીવન હંમેશા ખુશીઓથી ભરેલું રહે અને તેમનું ભાગ્ય સૂર્ય કરતાં વધુ તેજસ્વી રહે. તો મિત્રો, ચાલો હવે આજની મહત્વપૂર્ણ આગાહીની ચર્ચા કરીએ, જે ફક્ત ગ્રહો અને તારાઓ પર જ નહીં, પરંતુ ખુદ મહાદેવના આશીર્વાદ પર આધારિત છે. આજનો દિવસ ખૂબ જ શુભ છે, પરંતુ તે શુભતા સામાન્ય નથી. તે પવિત્ર શિવતાંડવ જેવું છે, જે જીવનને સંપૂર્ણપણે બદલી નાખે છે. આજે પાંચ મોટી ઘટનાઓ બનવાની છે જે તમારા આખા જીવનને એક નવી દિશા આપશે. પહેલી ઘટના એ હશે કે તમારા ભાગ્યના દરવાજા અચાનક ખુલી જશે, જાણે મહાદેવની કૃપાથી વર્ષોનું એક તાળું તૂટવાનું છે. આ તાળું ખુલતાની સાથે જ તમે જે કંઈ સ્વપ્ન જોયું છે તે બધું તમારા જીવનમાં વહેવા લાગશે: પૈસા, ખ્યાતિ, ખ્યાતિ, શાંતિ અને પ્રેમ. બીજી મોટી ઘટના એ હશે કે આજે તમારા સ્વાસ્થ્ય માટે પુનર્જન્મ હશે. જો તમે કોઈપણ પ્રકારની બીમારી કે માનસિક વેદનાથી પીડાતા હતા, તો આજે મહાદેવ અને શનિદેવના આશીર્વાદથી તમે નવી ઉર્જાનો ઉછાળો અનુભવશો. જે લોકો લાંબા સમયથી ડોક્ટરોની મુલાકાત લઈને કંટાળી ગયા હતા, તેઓ સંપૂર્ણપણે સ્વસ્થ, તાજગી અને મજબૂત અનુભવશે. એવું લાગશે કે જાણે કોઈ દૈવી શક્તિ તેમના શરીરમાં પ્રવેશી ગઈ છે. ત્રીજી ઘટના તમારા પ્રેમ જીવન સાથે સંબંધિત છે. જેમના સંબંધોમાં તણાવ હતો, જેઓ પ્રિયજનોથી દૂર હતા, જેમણે તેમના લગ્નમાં અવરોધોનો સામનો કર્યો હતો, તેઓ આજે એક ચમત્કારિક સંયોગ જોશે. ભગવાન શિવ, જે દેવી પાર્વતી સાથે લગ્ન કર્યા છે, આજે તમારા માટે આશીર્વાદ લઈને આવ્યા છે. પ્રેમમાં માનનારાઓ માટે આ દિવસ સાચા જોડાણ, ક્ષમા અને નવી શરૂઆતનો દિવસ હશે. ચોથી મોટી ઘટના એ છે કે આજથી સંપત્તિનો વરસાદ શરૂ થઈ શકે છે.
ન્યાયના દેવતા શનિદેવ તમને તમારી મહેનતનું ફળ આપશે. જેઓ મુશ્કેલ નાણાકીય પરિસ્થિતિમાં હતા તેમને આજે નવી તક મળશે. આ નવો વ્યવસાય, બેંક તરફથી અણધારી મદદ અથવા જૂના દેવાની પરત મળી શકે છે. દેવી લક્ષ્મીના આશીર્વાદ ખાસ કરીને એવા લોકો પર રહેશે જેઓ પોતાની સંપત્તિનો ઉપયોગ બીજાના કલ્યાણ માટે કરે છે. જે લોકો સાચા હૃદયથી દેવી લક્ષ્મીનું સ્મરણ કરે છે તેઓ આજે તેમના જીવનમાં શુભ સંકેતોનો અનુભવ કરશે, જેમ કે કોઈ અજાણી વ્યક્તિની મદદથી અણધારી રીતે નોકરી મેળવવી, બાકી ચૂકવણી પ્રાપ્ત કરવી અથવા શેરબજારમાં અણધાર્યો નફો અથવા અન્ય રોકાણો. પાંચમી અને સૌથી મહત્વપૂર્ણ ઘટના એ છે કે આજે તમારી કુંડળીમાં એક ખૂબ જ દુર્લભ ગ્રહોનું ગોચર બન્યું છે, જેને ત્રિવેણી યોગ તરીકે ઓળખવામાં આવે છે, જ્યાં સૂર્ય, શનિ અને ચંદ્ર ખાસ કરીને અનુકૂળ સ્થિતિમાં આવ્યા છે. આનો પ્રભાવ એ થશે કે જે કોઈ પણ આજે આત્મવિશ્વાસ સાથે પોતાનું કાર્ય શરૂ કરશે તે ચોક્કસપણે સફળ થશે. ભલે તે વ્યવસાય હોય, લગ્ન પ્રસ્તાવ હોય, નોકરીનો ઇન્ટરવ્યૂ હોય કે પછી કૌટુંબિક નિર્ણય હોય, દરેક ક્ષેત્રમાં સફળતા મળશે જ. હવે વાત કરીએ તે મોટા સારા સમાચાર વિશે જેની તમે વર્ષોથી તે તમને પહેલા એક સંકેત આપે છે અને આજે તમને તે પ્રાપ્ત થશે. જેમ કે તૂટેલા સંબંધનું સમારકામ, બંધ દરવાજો અચાનક ખુલવો, જૂની વસ્તુનું પાછું આવવું અથવા તમારા જીવનમાં કોઈ શુભ વ્યક્તિનું અણધાર્યું આગમન. આ બધા સંકેતો છે કે ભોલેનાથ અને દેવી લક્ષ્મીએ તમારા જીવનને સમૃદ્ધિ તરફ વાળવાનું નક્કી કર્યું છે. મહાદેવની ત્રીજી આંખ હવે જાગૃત થઈ ગઈ છે. પરંતુ આ વિનાશ માટે નથી, પરંતુ તમારા જીવનમાં આવતા અવરોધોને બાળી નાખવા માટે છે. હવે મૂંઝવણ દૂર થશે, પીડા અદૃશ્ય થઈ જશે. હવે તમારું ભાગ્ય પાણીની જેમ સ્પષ્ટ દેખાશે. તમને સમજવા લાગશે કે અત્યાર સુધી જે વસ્તુઓ અટકી હતી તે કેમ અટકી ગઈ છે અને હવે તે શા માટે શરૂ થઈ રહી છે. આજે તમારી કુંડળીમાં લોટરી યોગ પણ બની રહ્યો છે. આનો અર્થ એ નથી કે તમે લોટરી ટિકિટ જીતી શકશો, પરંતુ તમને એક મોટી તક મળવાની છે જે તમારા જીવનને આર્થિક રીતે મજબૂત બનાવશે. તે મિલકતનો સોદો, બેંક કોલ, અણધાર્યો સરકારી લાભ અથવા વર્ષોથી પડતર નિર્ણય હોઈ શકે છે.
શનિદેવના આશીર્વાદની વાત કરીએ તો આજે તે એવા લોકો પર ખાસ કૃપા વરસાવશે જેઓ પ્રતિકૂળતાથી ડર્યા નથી. જો તમે પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં પણ ધીરજ રાખી છે, તો સમજો કે શનિદેવ તમારી મહેનતની કસોટીમાં પાસ થશે અને તેનું ફળ આપશે. તમે એવા લોકોને પણ જોશો જેઓ તમને નીચે લાવવા માંગતા હતા. દેવી લક્ષ્મીના આશીર્વાદથી આજે સૌથી મોટો શુભ સંકેત એ છે કે જે પણ ઘરમાં આજે સાંજે દીવો પ્રગટાવવામાં આવે છે અને સાચા હૃદયથી ઓમ શ્રી હ્રી ક્લીમ મહાલક્ષ્મી નમઃનો જાપ કરવામાં આવે છે, ત્યાં નોંધપાત્ર નાણાકીય પ્રગતિ થવાની સંભાવના રહેશે. આ સંકેત એસએમએસ, જૂના મિત્રના ફોન અથવા કોઈ અજાણી વ્યક્તિ સાથેની વાતચીત દ્વારા આવી શકે છે. પરંતુ આજે તમને ચોક્કસપણે લાગશે કે કોઈ અદૃશ્ય શક્તિ તમને મદદ કરી રહી છે. જે લોકો શું કરવું અને શું ન કરવું તે અંગે અનિશ્ચિત હતા, તેમના મનમાં સ્પષ્ટતા આવશે. મહાદેવની કૃપાથી તમારી નિર્ણય લેવાની શક્તિ વધશે અને તમારા માટે સાચો માર્ગ આપમેળે ખુલશે. તેથી તમને આ વિડિયો અંત સુધી જોવાની વિનંતી છે, કારણ કે આગામી એપિસોડમાં અમે વધુ ચમત્કારિક પરિવર્તનો, મહાદેવના રહસ્યો અને દેવી લક્ષ્મીની કૃપાના સંકેતો વિશે વિગતવાર સમજાવીશું. મારા પ્રિય મિત્રો, ભગવાન ભોલેનાથમાં માનનારા બધાને વિનંતી છે કે તેઓ તેમનો ક્યારે અનાદર ન કરે. જે ભોલેનાથનો અનાદર કરે છે તેનું ભાગ્ય એક ક્ષણમાં અટકી જાય છે, જ્યારે જે તેમની સાચી ભક્તિથી પૂજા કરે છે તેનું ભાગ્ય એક ક્ષણમાં બદલાઈ જાય છે. જો તમે ભોલેનાથના આશીર્વાદ કાયમ માટે પ્રાપ્ત કરવા માંગતા હો, તો કૃપા કરીને આ વિડિયોને હમણાં જ લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નીચે ટિપ્પણીઓમાં સાચા હૃદયથી ત્રણ વખત હર હર મહાદેવ લખો. તમારા દરેક શબ્દ અને દરેક ભાવના ચોક્કસપણે ભોલેનાથ સુધી પહોંચશે અને તે તમારું રક્ષણ કરશે. તે તમને તમારા જીવનભર સુખ, સમૃદ્ધિ અને સફળતા આપશે. મિત્રો, જેમ જેમ આ દિવસ આગળ વધે છે, ભોલેનાથની કૃપા અને શક્તિ તમારી આસપાસ રક્ષણાત્મક કવચની જેમ ફેલાઈ રહી છે. મહાદેવ માત્ર ત્રણ લોકના સ્વામી જ નથી, પરંતુ તે એવા ભગવાન પણ છે જે તમારા જીવનમાંથી બધા દુઃખ દૂર કરી શકે છે. અને આજે એ ખાસ દિવસોમાંનો એક છે જ્યારે તેમના આશીર્વાદથી તમારી કુંડળીમાં રહેલા દરેક ગ્રહ દોષ દૂર થશે. તમે તમારા મનને શાંત થતા, તમારા વિચારો સકારાત્મક બનતા અને તમારા ભય દૂર થતા અનુભવશો. આ એક સંકેત છે કે ભોલેનાથ હવે તમારા જીવનમાં હસ્તક્ષેપ કરી રહ્યા છે અને પરિવર્તન શરૂ થઈ ગયું છે.
જો તમે આજે કોઈ મોટો નિર્ણય લેવા અંગે મૂંઝવણમાં છો, તો મહાદેવ પોતે ઉકેલ લાવશે. કોઈ સારા સમાચાર.